નમસ્કાર, આજે વાત કરીશું સરસ્વતી સાધના યોજના વિશે. તો સરસ્વતી સાધના યોજના ગુજરાત સરકાર દ્વારા ખાસ કરી અને ધોરણ નવમાં અભ્યાસ કરતી કન્યા વિદ્યાર્થીઓ માટે શરૂ કરવામાં આવેલી છે. આ યોજના અંતર્ગત કન્યાઓને મફત સાયકલ સહાય આપવામાં આવે છે, જેનાથી તેઓ સરળતાથી શાળાએ જઈ અને તેમાં અભ્યાસમાં તેઓ પ્રગતિ કરી શકે. તો આ યોજનાનો મુખ્ય હેતુ એ છે કે ગરીબ અને પછાત વર્ગની કન્યા વિદ્યાર્થીઓને શિક્ષણમાં પ્રોત્સાહન આપવું, તેમજ શાળાએ જવા માટે સુવિધા ન હોય એવી છોકરીઓને સહાયરૂપ થવું અને છોકરીઓના શિક્ષણમાં ડ્રોપઆઉટ રેટ ઘટાડવા માટે આ યોજનાનો મુખ્ય હેતુ છે. તો લાભાર્થી કોણ છે? તો કે ગુજરાત રાજ્યની ધોરણ નવમાં અભ્યાસ કરતી તમામ કન્યાઓને આ યોજનાનો લાભ મળશે અને તેમાં પણ ખાસ કરી અને અનુસૂચિત જાતિ એટલે કે એસસીની કન્યા વિદ્યાર્થીઓને પ્રાથમિકતા પ્રથમ આપવામાં આવે છે. તો આ યોજનાનો મુખ્ય લાભ એ છે કે કન્યા વિદ્યાર્થીઓને મફત બાઇસિકલ આપવામાં આવે છે અને આ સાયકલ સીધી શાળાના માધ્યમથી તમને વહેંચવામાં આવતી હોય છે. તો પાત્રતા ધરાવતા વિદ્યાર્થીની કોણ છે? તો કે જે પણ વિદ્યાર્થી ગુજરાત રાજ્યની સ્થાયી રહેવાસી હોવી જોઈએ, એટલે કે ગુજરાતમાં તેઓ રહેતા હોવા જોઈએ, તેમજ વિદ્યાર્થીની સરકારી શાળા અથવા માન્યતા પ્રાપ્ત ગ્રાન્ટેડ શાળામાં અભ્યાસ કરતી હોવી જોઈએ. એટલે કે સરકારી શાળા અથવા ગ્રાન્ટેડ શાળામાં આ યોજનાનો લાભ મળે છે, પ્રાઇવેટ શાળામાં આ યોજનાનો લાભ નથી મળતો. અને વિદ્યાર્થીની ધોરણ નવમાં અભ્યાસ કરતી હોવી જોઈએ. તો તેમજ પરિવારની આવક મર્યાદા જો ગ્રામીણ વિસ્તારમાં હોય તો એક લાખ વીસ હજાર સુધીની અને શહેરી વિસ્તારમાં હોય તો એક લાખ પચાસ હજાર સુધીની આવક મર્યાદા છે. તેમજ જરૂરી દસ્તાવેજોની વાત કરીએ તો વિદ્યાર્થીનું આધાર કાર્ડ, પછી શાળાનો દાખલો, સર્ટિફિકેટ અથવા તો બોનોફાઇડ સર્ટિફિકેટ, તેમજ આવકનું પ્રમાણપત્ર, તેમજ જાતિનું પ્રમાણપત્ર અને ખાસ કરીને એસસી વિદ્યાર્થીનીઓને આ જાતિનું પ્રમાણપત્ર લાગુ પડશે. તેમજ સ્કૂલ ફી ભર્યાની પહોંચ અને રહેઠાણના પુરાવાની જરૂર પડશે. તેમજ અરજી પ્રક્રિયા કેવી રીતની હોય છે? તો શાળા મારફતે આ યોજનાનું ફોર્મ ભરવામાં આવે છે. શાળાના શિક્ષકો દ્વારા વિદ્યાર્થીનીઓની યાદી બનાવવામાં આવે છે અને તેને સમાજ કલ્યાણ વિભાગમાં મોકલવામાં આવે છે અને ત્યારબાદ પાત્રતા ધરાવતી વિદ્યાર્થીનીઓને સરકાર દ્વારા સાયકલ ઉપલબ્ધ કરાવવામાં આવતી હોય છે. તેમજ અમલીકરણ વિભાગ છે ગુજરાત રાજ્યનું સમાજ સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ દ્વારા આ યોજનાનું અમલીકરણ મૂકવામાં આવે છે. અને આ યોજનાનો મુખ્ય લાભ એ છે કે કન્યા વિદ્યાર્થીઓને સરળતાથી શાળાએ જવાની સુવિધા પૂરી પૂરી પાડવા, તેમજ જો શાળાનું અંતર દૂર હોવા છતાં પણ વિદ્યાર્થીનીઓ અભ્યાસ ચાલુ રાખે તેના માટે આ યોજના અમલમાં મૂકવામાં આવી છે. અને છોકરીઓનું શિક્ષણમાં પ્રોત્સાહન અને સશક્તિકરણ વધારવા માટે આ યોજના અમલીકરણ મૂકવામાં આવી છે. તો જે પણ વિદ્યાર્થીની ધોરણ નવમાં સરકારી અથવા ગ્રાન્ટેડ શાળામાં અભ્યાસ કરે છે તેને આ યોજનાનો લાભ મળે છે. તો આ વીડિયો તમને પસંદ આવ્યો હોય તો આ વિડીયોને લાઇક કરજો અને આ વિડીયોને શેર કરજો. તેમજ મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો આવા જ ઇન્ફોર્મેટિવ વીડિયો અને વિડીયોને સરળતાથી પ્રાપ્ત કરવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ત્યાં સુધી મળીએ નવા વીડિયો સાથે. જય હિન્દ, જય ભારત.